તો જય માતાજી મિત્રો, અત્યારે આપણે એક એવા સરસ મજાના ધામમાં જઈ રહ્યા છીએ જે કુદરતી વાતાવરણ અને મસ્તીના આબોહવા વચ્ચે આવેલું છે, જે મહાદેવનું પણ એક સરસ મજાનું ધામ છે. તો જઈશું આપણે આજે ત્યાં અને સરસ મજાના કુદરતી વાતાવરણ વચ્ચે મહાદેવના પણ દર્શન કરશું. તો ઠેઠ સુધી અમારી સુધી બન્યા રહેજો. તો ધીરે ધીરે આપણે જો આ રીતનું સરસ મજાના વાતાવરણ વચ્ચે આગળ વધી રહ્યા છીએ અને આપણે જઈએ છીએ ફટાફટ અને કરશું એક મહાદેવના દર્શન. અને સરસ મજાના પહાડો અને હરિયાળી વચ્ચે આ મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં ઘણા બધા યાત્રાળુઓ પણ ભગવાનના દર્શન કરવા માટે પહોંચે છે. તો આપણે પણ જઈશું અને એમના દર્શન કરશું. તો બન્યા રહેજો ટેટ સુધી અને વીડિયો અંત સુધી જોજો, તમને પણ મજા આવશે. અને એકવાર ફરવા લાયક સ્થળ પણ છે, તો એમની મુલાકાત પણ એકવાર લેજો. જો આવી રીતનું સરસ મજાના હરિયાળા ડુંગરા વચ્ચે આપણે આગળ વધી રહ્યા છીએ અને ધીરે ધીરે આપણે જઈ રહ્યા છીએ મહાદેવના મંદિર તરફ. જો આ રીતનું આપણે જઈ રહ્યા છીએ અત્યારે. તો આજે વાતાવરણ પણ બહુ સરસ છે અને મોસમ પણ સાફ છે, વરસાદ નથી એટલે મજા આવે એવું વાતાવરણ પણ છે. જો આ રીતના નદી, નાળા અને વૃક્ષોની વચ્ચેથી આપણે પસાર થઈ રહ્યા છીએ અને રસ્તો પણ સરસ મજાનો છે, એટલે ચાલુ વરસાદ હોય તો પણ તમને તકલીફ ન પડે અને સીધા આપણે મહાદેવના મંદિર સુધી ગાડી કે વાહન કોઈ પણ તમારું હોય તે લઈને પહોંચી શકો છો ને સરસ મજાનું છે. આ રીતનું બધું અહીંનું છે માહોલ ને પાકી ડામર સડક છે એટલે ગારાની પણ કોઈ ઉપાધિ જેવું છે નહીં અહીંયા. તો જય માતાજી મિત્રો, હું વામન કુમાર આપ સૌનું મારી ચેનલ Vaman pandyaમાં હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે આપણે આવી ગયા છીએ Malnath mahadev. તો ચાલો જઈએ માળનાથ મહાદેવના મંદિરે. તો જો આ રીતનો જવાનો રસ્તો છે, તો ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છીએ. અહીંથી ઉપર જઈશું જ્યાં છે Malnath mahadev. તો સૌ પ્રથમ પીવાના પાણીના પણ સરસ મજાના મટકા મૂકેલા છે અને આ રીતનો આખો માળનાથ મહાદેવ મંદિરનો વ્યૂ છે. જો આ રીતનું અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે એટલે દર્શનાર્થીઓ પણ ઘણા બધા છે. જો મહાદેવની એક સરસ મજાની પ્રતિમા છે ને પક્ષીઓને રહેવા માટે પણ નાના નાના ઘણા બધા ઘર મૂકવામાં આવેલા છે ને આ બધું અહીંનું બાંધકામ અને આ છે માળનાથ મહાદેવનું મુખ્ય મંદિર. જો આ રીતનું મુખ્ય મંદિર છે, ત્યાં પણ આપણે જઈશું. તો બહાર જુઓ, આ મહાદેવનું એક નાનું એવું બનાવેલું છે, જેમાં સમાધિ સ્થાન જેવું છે. તો એમના દર્શન પહેલાં કરી લઈએ અને ત્યારબાદ આ છે અંદર માળનાથ મહાદેવ. જો આ રીતના અંદર મહાદેવ બિરાજમાન છે. જય માળનાથ મહાદેવ. અને મંદિરની અંદર ભગવાન શિવની પણ એક ફોટો રાખવામાં આવેલો છે અને આ છે અહીંના બંને પૂજારી બાપા. અને બહારની સાઈડ આ માતાજીનું એક મંદિર છે, તો એમના પણ દર્શન કરી લઈએ. તો જય હિંગળાજ માતાજી. જો આ હિંગળાજ માનું મંદિર છે અને હિંગળાજ માતાના દર્શન કર્યા બાદ આપણે જઈશું ઉપરની તરફ, જ્યાં પણ ગાયત્રી માતાનું એક સરસ મજાનું નાનકડું એવું મંદિર બનાવવામાં આવેલું છે. તો આ છે ગાયત્રી માતાનું મંદિર. જો અહીંયા ગાયત્રી માતાના પણ ફોટા રાખવામાં આવેલા છે અને નીચે પણ છે. અને આ એક ફોટો પણ અહીં રાખવામાં આવેલો છે માતાજીનો, જે બહુ જૂનો ફોટો છે. અને આ છે ગાયત્રી યંત્રમ, જે ગાયત્રી યંત્ર છે એમનો પણ એક સરસ મજાનો ફોટો રાખવામાં આવેલો છે. તો જો આ રીતનું એક ફોટોગ્રામ રાખવાનો છે. અને આ છે અહીંના એક બાપુ, જે ચાની સરસ મજાની સેવા આપી રહ્યા છે. અને આ છે ભગવાન શિવનું મુખ, જે અમુક સમયે ભગવાનને ચડાવવામાં આવે છે, તે અહીંયા રાખવામાં આવેલું છે. અને રામાયણની એક સરસ મજાનું પિક્ચર પેઇન્ટ કરેલું છે. જો આ બધા ચા પી રહ્યા છે. અને ત્યારબાદ અહીંયા ગજાનન ગણપતિ મહારાજ છે. અને આ છે મંદિરની અંદરનો વ્યૂ. જો આ મહાદેવને આપણે લોટો ચડાવરાવી દીધો છે એક. અને જો આ રીતનું આખું મંદિર છે, જેની માથે પણ લખેલું છે કે જય માળનાથ. તો માળનાથ મહાદેવના દર્શન કરી લઈએ અને ત્યારબાદ આપણે જઈશું બહારની સાઈડ, જ્યાંથી આપણે જવાનું છે ઉપર, જે પણ સરસ મજાના કુદરતી વાતાવરણ વચ્ચે મજા આવે એવું છે. તો આ રીતનું જો આખો અહીંનો વ્યૂ છે. સરસ મજાના લીલોતરી વૃક્ષોની વચ્ચે આ આવેલું છે માળનાથ મહાદેવ. ને જો આ બધું આખું વ્યૂ છે અને અહીંયા રમકડા વેચાઈ રહ્યા છે અને વટની નીચે પણ બેસવાની જગ્યા અને વ્યવસ્થા પણ સારી છે. અને અહીંયા છે કુંડ. કુંડમાં જો આ દર્શનાર્થીઓ સ્નાન કરી રહ્યા છે અને મજા માણી રહ્યા છે. તો આ રીતનું બધું માહોલ છે. જો આ ભાઈ પણ એ થાય સરસ મજાના નાહવાની મોજ લઈ રહ્યા છે આ બધા. તો કુંડના દર્શન કર્યા બાદ આપણે જઈશું ઉપરની સાઈડ. તો ઉપરની સાઈડ જતાં પહેલાં જુઓ, બંને સાઈડ દુકાનો છે, જેમાંથી તમે બધી નાસ્તાની ને વસ્તુ લઈ શકો છો. જો આ રીતના બધા દુકાનોના સ્ટોલ બનાવેલા છે. અને આ છે એક નાનકડો એવો કૂવો, જેમાં પણ પાણી ઉપર જ છે હાવ. જો આ રીતનું કૂવાની અંદર પાણી છે અને એમાં સિક્કા પણ ઘણા બધા છે. નીચે ઉતરવાના પગથિયા પણ અંદર છે. તો હવે જઈએ આપણે ધીરે ધીરે ઉપરની સાઈડ. જો આ રીતની કેડીએથી આપણે જવાનું છે ઉપર. તો સરસ મજાના વાતાવરણ વચ્ચે અને ઘણી જ મુશ્કેલાતવાળી આ સફર છે. તો જો આ રીતની આવી કેડીઓ બનાવેલી છે જે ચડવા માટેની હાલીન છે. તો આપણે ધીમે ધીમે જઈશું ઉપર. જો આ વળવાંગડા જો ચડવા માટે બળ કરે છે હવે. હમ ચડાઈ જાય એવું લાગે છે. હા, ચડી ગયો ભાઈ. તો આ ચડી ગયો ડાળની ઉપર. તો ચાલો ધીમે ધીમે આગળ વધીએ. હવે આગળના તરફ જઈએ. જો આ રીતનું આખું વ્યૂ દેખાઈ રહ્યો છે અને આ પવનચક્કીઓ પણ છે ઘણી બધી. તો હજી આપણે ઉપરની તરફ જવાનું છે. જો સામે પવનચક્કી દેખાય ત્યાં સુધી આપણે ઉપર જવાનું છે. તો ચાલો ધીમે ધીમે સફર આગળ વધારીએ. તો જો આ પવનચક્કીઓ, તો જો આપણે ઉપર સુધી જવાનું છે. તો ચાલો ધીમે ધીમે ચડતા રહીએ અને પહોંચી ગયા છે આપણે ઉપર. તો જો ઉપરથી આખો વ્યૂ આ રીતનો આવે છે. સરસ મજાના હરિયાળી ડુંગરા વચ્ચે સરસ મજાનું આ માળનાથ મહાદેવનું ધામ છે. જો આ બધા અહીંના વ્યૂ છે. ઘણી બધી પવનચક્કીઓ પણ અહીંયા છે. જો એક તો અહીંયા ઉપર જ છે હાવ, અને અહીંયા એક પવનચક્કીનું પાંખડું પણ પડેલું છે. જો આ પાંખડા ઉપર બધા આટા મારી રહ્યા છે. જો આ તમને નજીકથી બતાવ્યું કે કેવડું મોટું આ પાંખડું છે. અવડું મોટું આ પાંખડું, એક પાંખડું આની અંદર ચડે જો અવડું એવું દેખાય આપણને. ને ત્યારબાદ નીચે આવ્યા બાદ આ પણ પાણીની વ્યવસ્થા છે, જ્યાં આપ પાણી પી શકો છો.
અને ધીરે ધીરે હવે જઈશું બહારની તરફ. તો આપણી ગાડી પણ કાઢી લઈએ અને જઈએ ધીમે ધીમે બહારની તરફ. અને સરસ મજાના મહાદેવના દર્શન થયા શ્રાવણ મહિનાના. તો તમે પણ એકવાર બાળકોની સાથે અવશ્ય મુલાકાત લેવા આવજો, કારણ કે સરસ મજાનું આ ધામ અને તમને અને બાળકોને પણ મજા આવે એવું છે. તો આપણે હવે ગાડી કાઢી છે અને ધીરે ધીરે જઈશું હવે ઘર તરફ. તો સરસ મજાના વાતાવરણ વચ્ચે ભગવાનના દર્શન અને આખો દિવસ અમે અહીંયા આનંદ મજા અને માણી છે. તો તમે પણ આની મુલાકાત લેવા આવજો ને તમને પણ મજા આવશે ને બાળકોને પણ સાથે લાવો તો પણ એમને પણ મજા આવે એવું છે. ને અત્યારે શ્રાવણ મહિનામાં તો ઘણા બધા દર્શનાર્થીઓ હોય છે, એટલે સરસ મજાના મજા આવશે તમને બધાને. ને એક દિવસ વન દિવસ વન ડે પિકનિક જેવું પણ તમારે થઈ જશે. તો જો આ રીતનું બધું આપણે જેવી રીતે આપણે અંદર ગયા હતા એવી જ રીતે પાછા રિટર્ન નીકળી રહ્યા છીએ. તો મિત્રો, આ હતો માળનાથ મહાદેવનો વીડિયો. જો તમને ગમ્યો હોય તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા અમે ધાર્મિક અને ઐતિહાસિક વીડિયો તમારા માટે લાવી શકીએ. તો ફરી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી.